જય શ્રી કૃષ્ણભાઈ, તમારું આખું નામ?
જય શ્રી કૃષ્ણ. રમેશભાઈ અમરસિંહભાઈ ગોહેલ, મેઘપર.
ગામ મેઘપર, તાલુકો?
હા, જોડિયા.
બરોબર. વાહ રે વાહ,
વેરાયટી બહુ સરસ છે.
સરસ છે. શું શું સારું લાગ્યું તમને આમાં?
આમાં વરસાદમાં એને સામનો કર્યો હતો,
ટૂંકમાં વરસાદમાં વેરાયટીએ માલ પકડી રાખ્યો છે.
પકડી રાખ્યો હતો.
બરોબર. ઝીંડવું કેવું લાગ્યું?
ઝીંડવું બધું મોટું
મોટું. અને આમાં કંઈ વીણવાનો ચાલુ કર્યો?
અને હજી વીણો નથી,
બરોબર. આના ફાટ તો આમ ફુગ્ગા જેવી છે એકદમ, આમ ગલકા, આમ કાંઈ કશું કંઈ કેવડાવે જ નહીં એમ ગલકા.
ફુગ્ગા જેવી ગલકા. હા,
અને બધી રીતે આમ પરિપૂર્ણ લાગે છે. આજે તારીખ છે અઢાર બાર ચોવીસ, બરોબર છે.
અઢાર બાય ચોવીસ.
આજે તોય ક્યાંય કોઈ સુકારો નથી દેખાયો એમ, એવું નથી કે અને બધો વજનથી આડો પડી ગયો છે.
ના, પડી ગયો જાડો હતો, આવડો છ ફૂટનો હતો, મારાથી ઊંચો, મારાથી ઊંચો હતો.
તમે જોઈ શકો છો આખું ખેતર, આખું ખેતર તમે જુઓ વજનથી. હા, છ ફૂટની હાઈટ હતી, બધો આડો પડી ગયો છે, પણ ભાગ્યો નથી ને?
હા, બધો આડો પડી ગયો. ના, એક દાંત નથી ભાંગી.
બહુ સારું કહેવાય. તમે જોઈ શકો છો વજનથી બધો આડો પડી ગયો છે.
હા,
કેટલી તમારા અંદાજિત તમારા અનુભવ પ્રમાણે આ કેટલાની વીણી હશે?
આ બાવીસ મણ નીકળશે પહેલી જ વીણી.
ઓછામાં, હા, પહેલી જ વીણી ઓછામાં ઓછી બાવીસ મણની છે, આરામથી નીકળશે એવું લાગે છે.
હા, નીકળશે, આરામથી નીકળશે.
આપણે અહીંયા પણ આવીએ, બધે તમે ક્યાંય પણ જુઓ, અને એવું નથી કે સુકારો આવી ગયો. આ ઝીંડવા બધા લીલા છે, હજી ઘણા ઝીંડવાય છે ઘણા.
બધા ગીંડવા લીલા, હજી ગીંડવા ઘણા આમાં ઉપર
જુઓ ને, આ બધા ઉપર, આ ઉપર સુધી થઈ ઝીંડવા છે.
ડાયરી નમી ગયા છે ને, જો આમાં ગીંડવા છે,
હા હા, જુઓ ને, આ હા હા, ઊંચું કરો એટલે આપણા ઝીંડવા બતાવીએ.
જુઓ
આમાં જુઓ ઝીંડવા એટલા છે.
આ બધા ગીંડવાથી નમેલી ડાયરી.
હા હા, બધો આડો પડી ગયો છે ઝીંડવાથી.
અને અને થડમાંય માલ સારો અંદર.
થળમાંય માલ સારો.
હા, જુઓ
આ વખતનું વાતાવરણ, આ બધું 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 અંદર થળમાં એટલો ખુલેલો છે.
એટલું ખુલેલો.
ખરો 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 ખરો. ટૂંકમાં તમને સંતોષ છે ને?
ના, ફર્સ્ટ ક્લાસ.
આવતા વર્ષે વાવેતર આનું?
હા બાબા, આ ઓણ જ મેં વાવ્યો.
આ પહેલી વખત વાવ્યો પણ તમને મજા આવી.
હા, ના સારો.
આવતા વર્ષે કેટલા કેટલા વીઘામાં કપાસ કર્યો છે આ વર્ષે?
આ વર્ષે છે પિસ્તાલીસ વીઘાનો,
પિસ્તાલીસ વીઘામાં. આવતા વર્ષે આ કેટલો કરવો છે?
આ વીસ વીઘાનો.
વીસ વીઘાનો.
હા,
બરોબર, ખૂબ સારું કહેવાય. અને તમે જોઈ શકો છો ખૂબ જ જબરજસ્ત ફાટ આવી છે ને આ લીલો બી એટલો છે અને અંદર નીચે ઝીંડવા એટલા છે ને ફાલે એટલો છે, વજનથી આડો પડી ગયો છે બધો.
જુઓ. હા, પડી ગયો,
હાઇટ બી પૂરી છે. ચાલુ વર્ષે વાતાવરણ વરસાદ તો બહુ જ, હા, નવી નવી ફૂટ આ તમે જોઈ શકો છો.
હજી ઉપર કાઢે.
એમનું બારીક અવલોકન છે કે નવી ફૂટ બી એટલી જ છે, વેરાયટી થાકતી નથી.
હા,
ઝીંડવા હજી એટલા છે. ખરેખર ખૂબ જ સારી વેરાયટી છે.
સારી સારી.
અને ભલામણ કરશો ને બીજા ખેડૂત ભાઈઓને કે આ વેરાયટી તાકાતવાળી છે, બધી રીતે ટક્કર આપે, બરાબર ને?
હા હા હા, તાકાતવાળી. હા હા.
ચલો, ખૂબ ખૂબ આભાર તમારો.